તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનો છું કે ગઈકાલે મેં એક વીડિયો બનાવ્યો હતો, જેમાં મેં જણાવ્યું હતું કે પેઢીનામું તમારે તૈયાર કરવા માટે જે તમને ગામના તલાટી મંત્રી છે ત્યાંથી પણ તલાટી મંત્રી પેઢીનામું કાઢી આપશે, તેમજ જે જગ્યાએ તમે રહો છો એટલે કે તમે સિટીમાં રહેતા હોય તો ત્યાંથી પણ તલાટી મંત્રી છે તે તમને પેઢીનામું કાઢી આપશે. બંને જગ્યાએ ખેતીની જમીન તમે ધારણ કરો છો ત્યાંથી પણ અને તમે જે ગામમાં રહો છો ત્યાંથી પણ પેઢીનામું છે તે તૈયાર કરી આપવામાં આવશે તલાટી મંત્રી દ્વારા. તો તેનો જ આ મહત્ત્વનો પરિપત્ર છે દોસ્તો, જે મેં તારીખ જણાવી હતી કે 20/9/2022નો પરિપત્ર છે તે આ જ પરિપત્ર છે અને પેઢીનામું તૈયાર કરવા બાબતનો આ મહત્ત્વનો પરિપત્ર છે. તો આના વિશેની મહત્ત્વપૂર્ણ માહિતી દોસ્તો હું આપસને જણાવું વિડીયોની અંદર. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આવી જ મહત્ત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હું આપસને જણાવી દઉં કે આ પરિપત્રની અંદર શું દર્શાવવામાં આવેલી છે મહત્ત્વની વિગત. તો વંચાણમાં લીધેલ ક્રમ નંબર 1 પરના મહેસૂલ વિભાગના તારીખ 14/5/2014ના પરિપત્રથી પેઢીનામા તૈયાર કરવા અંગે સૂચનાઓ બહાર પાડેલ છે. તેમાં ખેતીની જમીન તથા બિનખેતીની જમીન એટલે કે ખુલ્લા પ્લોટની જમીન વારસાઈ અંગે પેઢીનામું બનાવવાનો ઉલ્લેખ કરવામાં આવેલ છે, જેનું અર્થઘટન ફક્ત ખેતીની જમીન તથા બિનખેતીની જમીન એટલે કે ખુલ્લા પ્લોટનું જ પેઢીનામું તૈયાર કરવાનું રહે છે તેમ કરવામાં આવે છે. તેથી સદર તારીખ 14/5/2014ના પરિપત્રમાં નીચે જણાવેલ મુજબનો સુધારો બહાર પાડવામાં આવે છે. તો હવે આપણે જાણીએ દોસ્તો કે સુધારો શું કરવામાં આવેલો છે. જે 2014નો પરિપત્ર હતો તેને નવો સુધારો કરી અને અપડેટ કરવામાં આવેલો છે. તો સૌથી પહેલા નંબરનો મુદ્દો અહીં આપવામાં આવેલો છે દોસ્તો, સુધારો કરીને જે આપવામાં આવેલો છે મુદ્દો, તેમાં ખેતીની જમીન તથા બિનખેતીની જમીન એટલે કે ખુલ્લો પ્લોટ ઉપરાંત ગ્રામ્ય વિસ્તાર તથા શહેરી વિસ્તારમાં પરંતુ સિટી સર્વે દાખલ થયેલ ન હોય તેવા વિસ્તારોમાં આવેલ મકાનો, ફ્લેટ, એપાર્ટમેન્ટ, વાણિજ્ય દુકાનો, ઓફિસો જેવી તમામ સ્થાવર મિલકતો એટલે કે ઇમલા સહિતની મિલકત બાંધકામ બાબતે પણ સંબંધિત તલાટી કમ મંત્રી, સિટી તલાટી મંત્રી, કસ્બા તલાટી મંત્રીએ પેઢીનામું બનાવી આપવાનું રહેશે. તો આ મહત્વપૂર્ણ પહેલો મુદ્દો થઈ ગયો દોસ્તો. ત્યારબાદનો બીજો મહત્વનો મુદ્દો અહીં આપવામાં શું આવેલો છે આપ સૌને જણાવી દઉં કે બીજા નંબરના મુદ્દામાં જે વ્યક્તિનું અવસાન રહેણાંક સ્થળ અથવા તો વતનના સ્થળ સિવાયના સ્થળે થાય તો તેવા કિસ્સામાં પણ જે તે વ્યક્તિનું પેઢીનામું તેના સ્થાયી રહેણાંક સ્થળ અથવા તો વતનના સ્થળના તલાટીએ કરવાનું રહેશે. ખૂબ જ મહત્ત્વનો મુદ્દો છે દોસ્તો આ. આપને જે કાલે મેં વિગત જણાવી હતી તે જ વિગત આ પરિપત્રની અંદર દર્શાવવામાં આવેલી છે કે જે કોઈ પણ વ્યક્તિ છે તેમનું રહેણાંક સ્થળ અથવા તો વતનના સ્થળના તલાટીએ છે પેઢીનામું બનાવી આપવાનું રહેશે. તેમજ અરજદારને વતન કે રહેણાંકના સ્થળના તલાટીએ અરજી કરવાનો વિકલ્પ ઉપલબ્ધ રહેશે. અરજદાર દ્વારા જે સંબંધિત તલાટીને અરજી કરવામાં આવે તે તલાટીએ આ કામગીરી છે તે પૂર્ણ કરી આપવાની રહેશે દોસ્તો. જે વિગત મેં દોસ્તો આની અંદર જણાવી કે ગમે તે તલાટી બેમાંથી જે તલાટી પાસે તે વ્યક્તિ હાજર હોય તો તે તલાટીએ આ કામગીરી છે તે પૂર્ણ કરી આપવાની રહેશે.
ત્રીજા નંબરનો મુદ્દો શું છે દોસ્તો આમાં કે વંચાણ લીધેલ ક્રમ નંબર 1ના મહેસૂલ વિભાગના તારીખ 14/5/2014ના પરિપત્ર જ્યાં સોગંદનામા શબ્દનો ઉલ્લેખ છે તેને બદલે હવે સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડેક્લેરેશન ધ્યાને લેવાનું રહેશે. તેમજ તે અંગે પરિશિષ્ટ 1 અને પરિશિષ્ટ 2 આ સાથે સામેલ છે, તો તે પણ હું આપ સૌને જણાવી દઉં હમણાં જ. અને ચોથા નંબરનો મુદ્દો શું આપ સૌને જણાવવામાં આવેલો છે દોસ્તો કે મહેસૂલ વિભાગના તારીખ 14/5/2014ના પરિપત્રની અન્ય બાબતો યથાવત રહેશે. તેમજ ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે વી.એ. ચૌહાણ, સેક્શન અધિકારી, મહેસૂલ વિભાગ, ગુજરાત સરકારની સહીથી આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. તો હવે હું આપ સૌને દોસ્તો અહીં સેલ્ફ ડેક્લેરેશન જણાવી દઉં. આ સેલ્ફ ડેક્લેરેશનનો મારા ખ્યાલ મુજબ ઘણી બધી જગ્યાએ છે તો ઉપયોગ નથી થતો, કારણ કે મોસ્ટ ઓફ જગ્યાએ ત્યાં સોગંદનામા જ માંગે છે, સેલ્ફ ડેક્લેરેશનનો ઉપયોગ થતો નથી. તો જ્યાં માંગતા ન હોય ત્યાં તમે આ પરિપત્ર છે તેનો ઉપયોગ કરીને તેમને જાણ કરી શકો છો કે સેલ્ફ ડેક્લેરેશનનો આ પરિપત્રથી જાણ કરવામાં આવેલી છે. તો તે તમે દર્શાવી શકો છો કે પરિપત્ર છે તેના આધારે સોગંદનામું નહીં પરંતુ સેલ્ફ ડેક્લેરેશન છે તેનો ઉપયોગ કરવામાં આવેલો છે. આ સેલ્ફ ડેક્લેરેશન છે દોસ્તો કે સીધી લીટીના વારસદારોની કૌટુંબિક વહેંચણીના કિસ્સામાં, અને આ સેલ્ફ ડેક્લેરેશન આપવામાં આવેલું છે કે સીધી લીટીના વારસદારોની વારસાઈના કિસ્સામાં. તો આ બે મહત્ત્વના સેલ્ફ ડેક્લેરેશન પણ સાથે સામેલ કરેલા છે. અને જે આપની ખાસ માહિતી હતી શું કે ભાઈ પેઢીનામું છે તે તમારે ગમે તે તલાટી મંત્રી છે તે વ્યક્તિએ તમને તૈયાર કરી આપવાનું રહેશે. તો દોસ્તો, આ ખાસ મહત્વપૂર્ણ પરિપત્ર હતો. આશા કરું છું કે આપ સૌને આજનો આ પરિપત્ર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.